bhavnagarની મુસ્લિમ સમાજની પ્રતિનિધિ સંસ્થા કસબા અંજુમને ઇસ્લામમાં ઘણા વાદવિવાદ અને વંટોળ બાદ કાર્યકારી પ્રમુખ તરીકે સલીમભાઈ રાધનપુરની નિમણૂક. પ્રાપ્ત થતી માહિતી મુજબ bhavnagar મુસ્લિમ સમાજની પ્રતિનિધિ સંસ્થા એટલે કસબા અંજુમને ઇસ્લામ, જેમાં પ્રમુખ તરીકે ફરજ બજાવતા તૌફિકભાઈ શેખે સ્વૈચ્છિક રાજીનામું આપ્યા બાદ અને ઘણા સમયથી વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં કસબા અંજુમને ઇસ્લામમાં ચાલી રહેલા વહીવટને લઈને વાદવિવાદ અને વંટોળ ચાલતો હતો. આખરે આજે રાત્રે bhavnagarમાં સ્ટેશન રોડ ખાતે આવેલ કસબા અંજુમને ઇસ્લામના બિલ્ડિંગ બસીર જાન ખાતે એક મિટિંગ મળી હતી, જેમાં કસબા અંજુમને ઇસ્લામના તમામ મુસ્લિમ સમાજના કારોબારી સભ્યો હાજર રહીને ઠરાવ કરીને bhavnagarના એડવોકેટ એવા સલીમભાઈ રાધનપુરીને 60 દિવસના કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આ નિર્ણયને તમામ લોકોએ વધાવી લીધો હતો અને 60 દિવસ બાદ ફરી પાછી ચૂંટણી યોજીને કસબા અંજુમને ઇસ્લામના નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવશે. Sandhi Jagruti news તંત્રી.
તૌફિકભાઈનું શું કહેવું છે?
હાલ મેં કસબાના પ્રમુખ પદેથી સ્વૈચ્છિકપણે રાજીનામું આપ્યું છે. સમાજના હિત માટે અને સમાજના ઉત્થાન માટે જે સારામાં સારા કાર્ય આગળ કરી શકીએ તે માટે આજ રોજ સમસ્ત જનરલ સભાએ સલીમભાઈ રાધનપુરીને, એડવોકેટશ્રીને હાલ કાર્યકારી પ્રમુખ તરીકે નિમેલ છે.
સલીમભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ મુબારકબાદી કે તમને કાર્યકારી પ્રમુખ તરીકે નિમ્યા છે. તો આગળનો આપનો ધ્યેય શું રહેશે અને આપનું શું કહેવું છે?
કસબા અંજુમને ઇસ્લામ bhavnagarની તમામ 31 મુસ્લિમ અલગ અલગ જમાતોની એક મેઇન સંસ્થા છે. એ સંસ્થાના જે સંસ્થા વતી સભ્યો જે આવતા હોય છે એ લોકો દ્વારા આજે મને bhavnagar કસબા અંજુમને ઇસ્લામના કાર્યકારી પ્રમુખ તરીકે મને નિમેલ છે. કાર્યકારી પ્રમુખ તરીકે મારે 2 માસ માટે પ્રમુખ તરીકેની કામગીરી કરવાની છે. જે ભૂતકાળમાં જૂના પ્રમુખ તૌફિકભાઈ શેખે જે કાંઈ કામગીરી કરી છે એ કામગીરી કેમ આગળ વધે અને મુસ્લિમ સમાજને એનો કેવો કેવો ફાયદો થાય એ માટે જે કાંઈ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી હું જરૂરથી ચોક્કસપણે નિષ્ઠાપૂર્વક કરીશ.
ખૂબ આભાર.